જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો, મજામાં? અને આજે ફરી આપણે આવી ગયા ફરીથી દાડમની અંદર. આખા દિવસનો વરસાદ ચાલુ છે. આમ તો આખા દિવસનો નહીં, પણ લગભગ આખી નાઇટનો, બરાબર. જુઓ, આ રીતે આમ ગણવા તો થોડા માઠું વજન થયું હશે આ ફ્લાવરિંગનું, અને માથે પાણી ભરાણું એટલે બધી ડાળીઓ નમતી જાહેરી, બરાબર. અને માહોલ નજારો આવો છે કંઈક, બરાબર. અને થોડું આમ ગણવા દો તો માલ ઢોરનું થોડીક કોઈ વાંદરા છે, રોજ છે, કોઈ ભૂંડ છે, આવો બધો ત્રાસ હોય છે. એટલે હું આવી ગયો ચેક કરવા માટે. મને થયું ચલો થોડો નજારો તમને પણ બતાવું. બસ કાંઈ તો નહીં અંદર, બરાબર. અને અહીંયા બાજુમાં મિત્રો કપાસ છે. જો કપાસનો કંઈક આવી હાલત છે, કારણ કે આ ઋતુ જ એવી છે કે અહીંયા બધો બગાડ અત્યારે એક ધારે બધામાં બગાડ આવી ગયો. આવું ફ્લાવરિંગ લાગેલું છે, જો બે ઘડી જો એવું ફ્લાવરિંગ છે. પણ છતાં કાલે જે તમને અગાઉ વિડીયોમાં બતાવ્યું એમને એમ, બરાબર. જુઓ, આ રીતે બધું જરી જવાની તૈયારીમાં. જુઓ, જમીન લાલ ચટાક છે. આ રીતે નુકસાન થાય રહ્યું અત્યારે. તો નુકસાન તો ખેતી લઈને બેઠા છે થવાનું, બાકી તો ઉપરવાળાના હાથમાં છે બધું. શું બનશે શું નહીં એમ તો કંઈ ખબર નથી. બાકી બન્યા રહો, હું તમને થોડા માઠું મોટા રોપાની અંદર પણ જે કાંઈ ફળની અંદર નુકસાન છે એ પણ બતાવું. જ્યારે કુદરત આલવા ધારે તો કોઈ કમી ન રાખે, અને તમારી પાસેથી જો લૂંટી લેવા માગે તો પણ કોઈ કમી ના રાખે. અને થોડોક બીજો નજારો બતાવું, બરાબર, બન્યા રહો. ગયા વર્ષની અંદર મેં તમને બતાવ્યો હતો, આ બોરડીનો બોર છે, દેશી ઝાણા બોર. કેટલી માત્રામાં બોર લાગ્યો છે જુઓ. ચલો આ નજીકથી બતાવું કેવું બોર લાગ્યો છે, બોલો. જોરદાર અઢળક બોર લાગેલા છે અત્યારે, બરોબર. દાડમને બોર બધું હંગા છે.
જુઓ, અને બોર પણ હવે થોડા જ સમયમાં પાકવાની તૈયારીમાં છે. અને એનું એક નાનકડું ઉદાહરણ તમને બતાવું. જુઓ, દેખાય છે ને, એ પીળા પડવા માંડ્યા એટલે સમજી લેવાનું કે હવે બોર પાકવાની તૈયારીમાં, બરાબર. અને આખે આખે બોરડીમાં બસ આ રહ્યો ને આવી જ રીતનું અત્યારે બોર લાગેલું છે, એટલે ખૂબ સરસ કહેવાય, બરાબર. અને નજારાની તો શું કેમ વાત કરો, અત્યારે શિયાળો તો જતો રહ્યો અને પાછું ચોમાસું આવી ખડો થઈ ગયો. જો આ બધી બાજુ આવું બોર લાગેલું છે, છે ને કંઈક અદ્ભુત બોર લાગેલું છે અત્યારે, જુઓ, બરોબર. બહુ એટલે બહુ જ. અને આ બાજુમાં દાડમ એ પણ આવી જ લાગેલી છે. નજારો કેવો છે એ પણ કોમેન્ટમાં કહેતા રહેજો. એકદમ ધુમ્મસ મધ્યમ. અને ચલો બન્યા રહો, હું બતાવું તમને મોટા રોપાની અંદર પણ જે નુકસાન. જો માલ કેવો લાગ્યો છે જો મિત્રો, આ છે મોટા પલોટનું ફળ, બરાબર, જોઈ શકો છો. અને જુઓ તમને હું ફળ બતાવું. આ રીતે અત્યારે જુઓ, આપણે અડાને તો પણ પડી જાય છે, આવો બગાડ આવવા માંડ્યો છે, બરાબર. બાકી ફળ લાગવામાં કોઈ કમી રાશિ નથી. જુઓ આવું ફળ લાગ્યું એટલે આવી રીતે અત્યારે ગણવા જઈએ ને તો બહુ એટલે બહુ જ નુકસાન છે. માલ પણ જોરદાર લાગ્યો હતો, છતાં પણ બગાડે આવી ગયો. ઘણો બધો આવા ટપકીનો પ્રોબ્લેમ અત્યારે આવી ગયો છે. એટલે આ છે મિત્રો ખેડૂતની તપસ્યા અને નુકસાનનો કોઈ ઘાટોય નથી. અને આ બોયડી ત્યાં પણ બોર હવે જુઓ તમે આગળ પણ જોયા, અને છતાં હું બતાવી દઉં કે આ હું બોર લાગ્યો, જુઓ. અને અહીંયાથી આગળનો કેવો વ્યૂ આવે છે, કેવો નજારો છે એ પણ જોઈ લો. ખરેખર ખરા શિયાળે પણ ચોમાસાનું દ્રશ્ય, એવો નજારો. અને આ બોર કેટલી માત્રામાં લાગ્યો છે તમે જુઓ, કેવું છે અદ્ભુત, બરોબર. આખામાં પાછું એવું નહીં, જુઓ તમે, બરોબર. અને હવે પાકવાની પણ તૈયારીમાં છે. તો ચલો મિત્રો, આવો હતો આજની એક નાનકડી અપડેટ અને આવો નજારો જોરદાર મધ્યમ અને ચોમાસા જેવો વ્યૂ આવે છે અત્યારે.
તો અમારા વિડીયા કેવા લાગે છે એ પણ કોમેન્ટ કરીને કહેજો. અને ચેનલ પણ નવી છે અને ફેસબુક પ્રોફાઇલ પણ નવી, સોરી પેજ પેજ પણ નવો છે. થોડો સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, તમને સારું લાગે તો કોમેન્ટ સારી કરજો અને ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા પ્રેમ, સાથ, સહકાર અને સપોર્ટની ખૂબ જરૂર છે. અને ખેતીને લગતા ઘરેલું બ્લોગ આ બધા તમને જોવા મળશે. થોડો સપોર્ટ કરતા રહેજો, અમને પણ આગળ કામ કરવાનો કંઈ મોજ આવે. ચલો મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ, જય મા મોગલ.